ભીમરાડ ખાતે કાંઠા વિભાગ યુવા કોળી સમાજ પરિવર્તન ટ્રસ્ટ દ્વારા ભવ્ય ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ટુર્નામેન્ટના સૌજન્ય મહેશભાઈ બાબુભાઈ પટેલ પાંચિયા રહ્યા હતા. આ સમગ્ર ટુર્નામેન્ટમાં 24 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. 2 જૂન શનિવારના રોજ આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં મુકેશ પટેલ ભરથાણાની બીઆર ડેવલપર્સની ટીમ અને ગોપાલ ભાણા મેમોરિયલ વચ્ચે ફાઇનલ મેચની જંગ થઈ હતી, જેમાં ગોપાલ ભાણા મેમોરિયલની ટીમ વિજેતા થઈ હતી. રનર્સની ટીમને કાંઠા વિસ્તારનો નિર્માણના પ્રમુખ પંકજભાઈ પટેલ ભરથાણા અને કાંઠા વિસ્તાર કોળી સમાજના પ્રમુખ હિતેશભાઈ પટેલ ભરથાણા દ્વારા રનર્સ ટ્રોફી તેમજ 51,000નો ચેક આપવામાં આવ્યો હતો. વિજેતા ટીમને મહેશભાઈ બાબુભાઈ પટેલ પાંચિયા તરફથી વિનર ટ્રોફી તેમજ 1,01,000 રૂપિયા ચેક આપવામાં આવ્યો હતો. ગાંધી સ્મારક સમિતિના બળવંતભાઈ પટેલ, સની સ્પોર્ટ્સના બીસી પટેલ અને સમાજના મોભી અગ્રણીઓ દ્વારા વિજેતા ખેલાડી, man of the match, best bowler, best batsman અને સેમીફાઇનલમાં તમામને ખેલાડીઓને સમાજના અગ્રણીઓ દ્વારા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું પરિવર્તન ટ્રસ્ટના પ્રમુખ પ્રકાશભાઈ કોન્ટ્રાક્ટરના નેજા હેઠળ રમાઈ હતી. પારસ D Patel, TV 18 news.